વાગી ગયા છે બપોરના 2:30 અને હું બનાવું છું નિત્યમ માટે રોટલી, કેમ કે રોટલી રોટલી ના છે બટેકા, રીંગણા બટેકાનું શાક. શું બોલો?
હજી મને નહીં દેખાડતી.
કેમ, તું શું કરે છે ભાઈ? ઘરની હાલત આજે પણ થોડી ઘણી એવી છે, કેમ કે આજે પણ મારે ઓર્ડર હતો. તો ભાઈ જો અહીંયા પડ્યા છે મશીન બધા અને સ્પ્રે અને થોડી ઘણી વસ્તુ આજે મુકાઈ ગઈ છે. પણ બપોરની રસોઈમાં અત્યારે બનાવ્યું છે બટેકા રીંગણાનું શાક છે અને રોટલી છે. અને જમવા બેસીને તે પાછા મળીએ. નિત્યમભાઈ અત્યારે કોઈ પ્રાઇવેટ કામમાં ગયા છે. કાંઈ નહીં, હમણાં નિત્યમ આવે ને એટલે આપણે મળીએ. નિત્યમને કંઈક સવાલ છે, મને ક્યારનો પૂછે. શું કે છો?
મેં રોડ ઉપર વસ્તુ પડી હોય એમાં કેમ ભૂત હોય?
શું? તે ક્યાં જોયું?
ફોનમાં.
ફોનમાં જોયું. ભાઈ, બધાયમાં ભૂત ન હોય, પણ તો એ રોડ ઉપર પડેલી વસ્તુ કોઈ દિવસ નહીં લેવાની, ઓકે?
કે દિવસનો પડ્યો હોય એટલે એમાં ભૂત હોય?
હા.
રાતમાં?
હા.
દીમાં?
દિવસમાં હોય, પણ કોઈ દિવસ રોડ ઉપર પડેલી વસ્તુ લેવાની જ નહીં.
પૈસા હોય તો?
તોય નહીં લેવાની. આપણે શું કરવા પૈસાને?
પણ હું કરવા પૈસા?
હા, કાંઈ નહીં, સારું ચાલો, હવે તું જમી લે. જો રોટલી, બટેકાનું શાક.
નીકળો.
ક્યાંથી કાંકરો બહાર કાઢ્યો? તો તારે કઈ એમાં તો કાંકરા જ હોય ને. અહીંયા તમે ધૂળમાં રમતા હોય તો એમાં કાંકરા ન હોય તો શું હોય? જો ભાઈ, નિત્યમના પેન્ટમાં અહીંયા ખીચું છે ને એમાંથી કાંકરો બહાર નીકળ્યો હે ને. જો બેસી ગયા છે જમવા અને કરી દીધું છે ટીવી ચાલુ. 4 વાગે જવાનું છે નિત્યમને ટ્યુશન.
4 વાગે છો?
4 વાગે જવાનું છે ટ્યુશનમાં, હે ને? એમ થઈ ગયો છે ટ્યુશન જવા માટે તૈયાર અને એનું બેગ પણ એણે જાતે જ રેડી કર્યું, હે ને? અરે, જાતે જ રેડી કર્યું ને બેગ? શું શું નાખ્યું બેગમાં?
Pencil, eraser.
પાણીની બોટલ ભરી, બુક્સ છે અંદર. ઓકે.
ને ક્યાં જવા?
બાની આશીમાંથી તારું કપડાં લેવીશ ને? હે હે, તો પછી મારા જમાનામાં ગાડીઓ નહોતી ને, તો એવું થતું કે કોઈક ગાડીમાં લેવા આવે, ગાડીમાં લેવા આવે. અને હવે જમાનામાં છોકરાઓને ગાડીઓની એવી સુવિધા મળી ગઈ ને, તેવું થાય કે ચાલીને જાય, ચાલીને જાય. ગેટેથી ચાલીને એવો ગાડીમાંથી ઉતરી ગયો. ઠંડો મને કે રોજ તું ટ્યુશનમાં ચાલીને મૂકવા આવજે અને ચાલીને લેવા આવજે. જો આવી ગઈ છે લીપાલ, આવી જ ગઈ છે. જો ખુલે એટલી વાર સેલ. આશિકા શેઠ માટે છે ને બૂટ લાવીશ, જો શૂઝ લાવી. કેવા છે બતાવી તો હું ઉપર કીધો. આવા કેમ આદમીન જેવા છે? પેન્ટ ઊંચું કીધું, આ ગોરે આમ થોડો.
કેવા હોય?
મને ન ગમ્યા કઈ. આશિકા જો નિત્યમ માટે લાવી હે ને. બીજું શું લાવી આશી તાર હાટું?
આસમાસે દેખાડતો જોઈ લે.
આવા ટી શર્ટમાં હું છે? આવા આવા શર્ટમાં હું
આ એક જ છે.
કાંઈ હારા નથી, આમ જોતો ખરા. આ ઓરેન્જ હચોડું નથી હારું. આ ક્યાંથી લીધું હશે? થઈ ગયા છે 7:30 અને નિત્યમ જ્યારે અહીં ઘરમાં આવ્યો ને અવધમાં, તો એક વસ્તુ ઊંચા નીચી નહોતી પડી. અત્યારે જો ઘરની હાલત જો. નિત્યમ જો બેઠો છે ભગવાનની આરતી કરવા. બા નથી તો ભાઈ એને યાદ આવી ગયું કે ભાઈ આરતીનો ટાઈમ થયો, બધા ફૂલ લઈ લે, બધા કરે છે ભગવાનની આરતી, નવરાવે છે ભગવાનને. જો શું બોલતો જશો? ઓમ નમઃ શિવાય એમ?
નહીં, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. પાણી જોઈમાં જો પછી બાકી જાય રોજ તને. ભગવાનને નવરાવે છે ને મેં મૂક્યા છે રીંગણ શેકવા, કેમ કે આજે બનાવવાનો છે લીલા લસણનો ઓળો. લીલા કાંદાની જગ્યાએ લીલા લસણનો ઓળો બનાવવાનો છે આજે. અભિષેકને કાંદાવાળો ખાવો હશે તો કાંદાવાળો કરી દઈશું, પણ મારે ખાવો હશે સાદો લીલા લસણવાળો. અને આશિકા ગઈ હતી કંઈક દૂધ કેવું કંઈક લેવા, જો આવી પાછી. દૂધવાળા ભાઈ નહોતા આવે એમને તો દૂધ લેવા ગઈ હતી. નિત્યમ શું દોર્યું છે? નિત્યમે કંઈક દોર્યું છે. શું દોર્યું છે? જી વેગન દોરી છો ભાઈ નિત્યમે એની. બધા આશિકા બેસી ગઈ છે રોટલા ચોપડવા. હમણાં આશિકા કંઈક બોલશે હતી ને. આ રક પદોડા પણ હો.
એમાં ભલા મુંજાય શું ગયો?
આયા રે કાતર નથી દેખાતી. આવ્યું પાર્સલમાં.
લાઈ લાઈ.
લા.
આ હું?
મુસલી છે, શું છે? ચા મગાવીશ જો. કેવી ચા છે? સ્મેલ કેવી આવે છે?
કડક ચા.
કડક ચા છે. ચાની ભૂકી છે. જો પ્રતિકે મગાવીશ કે કડક ચા.
કડક.
ચા પીવા સ્પેશિયલ રાત રોકાવું પડશે એવું લાગે છે મારે અહીંયા.
આ બધા ફ્લેવર આપ્યા છે બીજા.
એમાં તેમ ફ્લેવર આવે છે, રોઝ ફ્લેવર.
હા,
જો ભાઈ, ચાના ફ્લેવર છે ભાઈ. તમે એની કેમ ઢોળાય? લેમન, લેમન ગ્રાસ.
ચાના ફ્લેવર હોય કે એના હોય ખબર નહીં.
હા, ચાના છે. રોઝ ફ્લેવર છે આ, એટલે લેમન ગ્રાસ છે, આ જિંજર છે. જો અમે ટેસ્ટ કરી લઈશું ભાઈ, પછી કેવું કેવી છે એમ. ભાઈ, અમે પહેલી વાર મગાવીશ પ્રતિકે.
મમ્મી,
ચા મગાવી હતી ને એ ચા ટ્રાય કરીએ છીએ. ગુલાબ ફ્લેવરની જે ચા છે ને એમાં ગુલાબની પાંખડી આપી છે. હમણાં ખોલીને જોયું ને એ રીતે રોસ્ટેડ છે ને ગુલાબ આપ્યું છે. જો સુકેલી પાંખડી, જો રોઝ છે ને આમ સુકેલો છે. પાંખડી છે ને ચામાં એડ કરી દીધી છે. અને આ બે જો જોવે છે એના ને એના બ્લોગ. આમ ભલે પડ્યું, પણ પેલા જે ઘરમાં ચા આવી હતી ને એ વસ્તુને ટેસ્ટ કરવી હતી કે ભાઈ રોજ ફ્લેવરની ચા કેવી લાગે. મેં તો મારી લાઈફમાં કોઈ ટેસ્ટ નથી કરી, પણ આ ફિનિશ કરી દીધી છે. મસ્ત ચા હતી, મજા આવી ગઈ. જે ચા ન પીતા હોય ને એને આ ફ્લેવરની ચા પીને મજા આવી જાય, એ ટાઈપનો ટેસ્ટ છે. એકવાર જરૂર ટ્રાય કરજો જો તમને રોજ ફ્લેવરની કંઈ ચા મળતી હોય ને તો.
અમે કીના બાંધતા હતા તે સીધો આમ ઠીકો આમ કર્યો તે મને મારવા દે ને પેલા મેં આમ ઝાપટ મારી, ધીરેથી મારવા દે, જોરથી વાગી ગયો,
હા ભાઈ, પતંગની કિના બાંધતા હતા.
મારે જોઈ મારા છોકરાને ગાળ ઉપર મારવામાં.
પછી એને શું કર્યું ખબર? ઘડીક વાર પેલા આમ મોઢું નિમાણો થઈ ગયો.
સાણો મનો થઈ ગયો.
પછી હા ઓલો બોલતો બંધ થઈ ગયો, ગમે એવું બધું કાંઈ નહીં.
મમ્મી, અહીંયા જો તો,
પછી ધીમેકથી જઈને સાઈડમાં હંતાઈ ગયો.
અને આમ આમ
આમ કરીને ડોકા કાઢે આમ.
અહીંયા જો તો કેવો વાયકું બાયકું ને માયરું માયરું ને બકો ભરી ગયા.
હું વાગ્યું? માર્યું બટકું? મામા બટકું ભરી ક્યાં? આયા જો બટકું ભરી. અભિષેક તે દાંત બેહાડી દીધા હો મારા છોકરાને.
ઈ તો અમે રમતા હતા, ઈ કે તમે બટકું ભરી રાખો ને તોય હું હાથ છોડાવી લઉં, તો છોડાવી લેતો હતો.
હું
બટકું ભરી રાખો ને ઈ કે તોય હું મારા તાકાત એટલી છે કે હું હાથ છોડાવી લઉં.
એવું થોડું બટકું ભરાય કઈ કા નિત્યમ?
તે મારે તો જોરથી જ પકડવું પડે ને પછી તો.
આ મહેમાન બેઠા જ છે ખુરશી ઉપર. એ
મહેમાન બોમ્બે જઈને આવ્યા, બોલો.
મુંબઈ જઈને આવ્યા, મુંબઈ. જો ભાઈ, પવાલીમાં ને પવાલીમાં મૂકી દીધી. ઓલું નીચે ઓલું મૂકવાનું હોય ને એ ઉટકવામાં નાખ્યું હતું. પ્રતિકને પાછી પીવી છે ચા.
જો આ વિડીયો જોયો હતો.
હું એ વિડીયો જોઈને ચા મગાવી હતી તે. જો ફીકા કલર લગ રહા હે એમ ને. આ વિડીયો પ્રતિક મેં જોયો હતો. હું ક્યાં છે?
ચા બની હોય તો લાવો ને.
ચા બની. તમે બી શું કરવા બેસી ગયા?
જાદુ કે
નો થાય, જાદુ ખોટું હોય.
મને ખબર છે, આનું શું કરું મારે?
જો ભાઈ, આપણે લાવેલી વસ્તુ કે આપણે મગાવેલી વસ્તુ હોય ને તો આપણને આમ અંદરથી જાણવાનો બહુ ઉત્સાહ. હું કેવું પ્રતિક, આજે કહું છું ખોટું કહું છું?
કલર કઈ એવો તો આવતો નથી જો બતાવે.
નથી આવતો. મેં લાટ નાખી, એટલો બધો કડક નથી કંઈ, પણ ટેસ્ટ વાઇઝ સારી છે.
આપણે આમ નામ બનાવીએ, કોકને એમ લાગશે કે માર્કેટિંગ આટલું બનાવે છે.
એમ માર્કેટિંગ આટો કાંઈ બનાવતા નથી, પણ હા, ખર્ચો કરીને મગાવ્યું છે.
આ ખર્ચો કરીને મગાવી છે અમે.
એમ કે માર્કેટિંગ બાર્કેટિંગ કરતા નથી. બે કંઈક ધંધે લાગી ગયા છે, કંઈક કરે છે કામકાજ. જો ને,
અમે કઈક ખોજ કરી રહ્યા છીએ કે હું કરી છે નિત્યમ આપણે
શું ક્યાં છે?
જાદુ.
જાદુ કરે છે ભાઈ આ બેન કંઈક.
ઈ તમે મારે કઈ કહેવાય છે એમાં છે ને ઊંધું ઊંધું બતાવે, રિવર્સ વિડીયો કર્યો હોય.
હા, એટલે અહીંયા બે લાગી ગયા છો અહીંયા ધંધે તે.
હા,
અહીંયા એમ સિક્કા ફરતા હશે, સિક્કા ફેરવા છે ને.
નિત્યમ શીખવાડીશ, મેં તને કઈ નથી કીધું.
પણ એને પ્રતિક, આજનો અમારો લોક છે ને ચાની ઉપર, કેમ કે ઘરમાં નવી ચા આવીને બબે વાર સાંજે ચા બની, કોઈ દી ચા ન બને એની જગ્યાએ.
તું થાય તો મને તો ભાવી.
આમ ફરી
નહીં, અભિષેક નહીં ભાવી. અને મેં જો ભાઈ આમાં લીધી નિત્યમ માટે, મેં તો પી લીધી. મેં ને અભિષેકે તો પી લીધી છે. આ બેને ટેસ્ટ કરવાની બાકી હતી, એટલે ભાઈ આ નિત્યમને બાકી હતી ને તો નિત્યમને રગડા જેવી, પણ એ તો ઓલું બાટલીનું દૂધ છે ને એટલે,
એકદમ રગડા જેવી બનાવી.
એટલે નહીં એમાં કઈ ફેર ન પડે.
નકર રગડા જેવી ન બને. હાલે, તાર પીવી હોય તો આવી જા.
મમ્મી કદાચ આવીને કે કેવી છે.
કેવી છે એને એક મહિનાનું ઉપાધિ ગઈ. આશિકા થોડીક પ્રતિકને નાખ દે.
થોડીક ચા નહીં,
ના, મારે કઈ હુકરા વેળા નથી કરવા.
મારે હેઠા દૂધની ચા પીધી છે.
એના હેઠા દૂધની જ ચા હતી આશિકા.
હું પીતો હતો ને દૂધ મેં આપી દીધું, હાલે આની ચા બનાવી નાખી, બધી ચા તું પીશો.
એવું ને ઉપડી જાય ને હમ્સ કે શું કે વાયરસ બધા વહી જાય.
મોકળા જો નિત્યમ
આટલા બધા તારી પાસે રમકડા છે હે? તો શાંતિથી રમતો હોય તો રમકડા છે. અમારી પાસે કાંઈ નહોતું ખબર, નાના હતા તઈ હે કરતો.
એટલે વારો પાડી દે બધા રમકડા ભરતો, આમ જોતો ખરા એને ભરાલ.
મમ્મી થેલી પકડ, હું છે ને આ બધા રમકડા ખાઈ.
બસ બસ.
હાલો આપણે ઘરે આવી જઈએ.
ના,
કેમ
મારે મોટી વાલી વાતો મારું
નથી જવું મોટી ગાડી માટે?
ના.
આ બધાને છે ને ફોન વાપરવાના છે ને એક્સ્ટ્રા પૈસા આપે છે બધાને, આશીને, પ્રતિકને, અભિષેકને.
હું આવ્યો, તમે ફોનમાં પડ્યા હતા તો નકર મેં તો નીચે મારે કેટલો ક્યારનો રમું.
એકની ગાડી તારાપુર પૂગી છે.
એ હમણાં ગામડે પોગી જાય તું જો.
મારે મારતી ન પડે.
ઓય નિત્યમ
કોણ ક્યાં ગામડે ગયા?
હિતેશ. હા,
તારાપુર પૂગ્યા અત્યારે.
આમ તો આ ગાડીમાં ગયા.
કોઈ આવીને ઉઈ જાય.
નિત્યમ
ક્યાર ના આવીને જમી લીધું, સુઈ ગયા અને ઊંઘે કરવા મળ્યા.
પાણી પીવા ગયો, અમને કહી દે બસ બીપી લો થઈ
બીપી નહીં, તમારું બધું લો થઈ જાય.
જો ભાઈ, આશિકા છે ને મુંબઈથી જે ટી શર્ટ લાવી ને, તો ભાઈને કપડાં નહોતા જોતા, ભાઈને જોતા હતા રમકડા. તે ક્યારની માથાકૂટ ચાલુ હતી એને આશિકા, કે રમકડા લાવવાની ખબર ન પડે, રમકડા લાવવાની.
હા.
તો ભાઈ જો ટી શર્ટ પહેરીને આટા મારે છે. હાલ નિત્યમ, તારા બધા ફ્રેન્ડને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ કહી દે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. આસપાસ જો કેટલું.
કાલથી પહેરવા માંડજે, કાંઈ એક્સરસાઇઝ કરવા પડશે. બાકી આ ટી શર્ટ ન પહેરું તો આજ પછી કોઈ તારા માટે કપડાં જ નહીં લાવું, કોઈ દિવસ નહીં લાવું. નહીં, મને નહીં.
આ તો ભલે ને, મને હું વાંધો?
ન લાવું ને, લાવો, લાય કપડાં કાંઈ, ટી શર્ટ કાંઈ.
ફરવા જવાનું છે, કપડું તારે ન લાવું છે.
કપડાં લાવવાના જ નહીં હવે.
એક રમકડું તારે હેઠું ન લાવું.
રમકડાની મેં ક્યાં ના પાડી? રમકડાની જ બધી માથાકૂટ આવે છે. કીધા વગર તો કોઈ સમજતા નથી. અને રમકડું રમકડું જોઈએ એમ.
બાય જો સ્લીવ.
કપડા આવે, કપડા આવે.
તારી પાસે રમકડા ઓછા છે?
તો કઈ લાવવાનું નહીં પ્રતીક.
તમારે કપડા ઓછા છે.
કાંઈ લાવવું નથી તારી હાટુ.
હવે હવે તને તું કાંઈ નહીં લાવવાનું. એવું લાગે ને તો 20 રૂપિયાનું છે ને ઓલું રમકડું આવે ને 20 રૂપિયાનું.